જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં પ્રથમ અંગદાન થયું. ઉર્મિલાબેન ઝાલાનું સારવાર દરમિયાન બ્રેઇન ડેડ થતાં ઉર્મિલાબેનના પુત્રએ અંગદાનનો નિર્ણય કરી શ્રવણ જેવું સત્કાર્ય કર્યું છે. જૂનાગઢની પાવન ધરતી પરથી આજે અંગદાનનું સત્કાર્ય થયું છે. જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રથમ અંગદાન થયું છે. સમગ્ર વિગતો એવી છે કે 57 વર્ષના ઉર્મિલાબેન ઝાલા જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કર્મચારી તરીકે કાર્યરત હતા. તેઓને હાઈ બ્લડ પ્રેશરની તકલીફના કારણે બ્રેઇન હેમરેજ થતાં જૂનાગઢ સિવિલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલ જૂનાગઢના બ્રેઇન ડેથ ડિક્લેરેશન કમિટીએ ગાઈડલાઇન્સ અનુસાર તેઓને બ્રેઇન ડેડ ડિક્લેર કર્યા બાદ તેમના પુત્રએ તેઓના અંગોનું દાન કરવાની સંમતિ આપી હતી. સ્વજનના દ્વારા અંગદાનની સંમતિ મળતા હોસ્પિટલની ટીમે અંગોના રિટ્રાઇવલની પ્રક્રિયા આરંભી. સમગ્ર પ્રક્રિયાના અંતે બે કિડની અને એક લીવરનું દાન મળ્યું હતું તથા બંને કોર્નિયા એટલે કે આંખની કીકીનું દાન કરવામાં આવ્યું હતું. આ કામગીરીમાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કુતાર્થ બ્રહ્મભટ્ટ, એડિશનલ મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સિકોત્રાએ અને સ્પેશિયલ વિભાગના ડોક્ટર હેતલ કાનબારા, ડોક્ટર ખુશ્બુ કોરાટ તથા સર્જરી વિભાગના ડોક્ટર કુલદીપ વાણવીએ જહેમત ઉઠાવી હતી તથા હોસ્પિટલના તમામ doctor, nursing staff, paramedical staff પણ એક ટીમ તરીકે ખૂબ જ સુંદર કામગીરી કરી હતી.